નવસારીના ખેરગામે ડમ્પર ઘરના ઓટલા પર ઘૂસી જતાં બે વાહન સહિત અન્ય ત્રણ ઘરને નુકસાન પહોંચાડ્યું. ખેરગામના બંધાડ ફળિયામાં ગત રાત્રે 12 વાગ્યાની આસપાસ એક ઘરમાં ડમ્પર ઘૂસી જતાં અફરાતફરી મચી ગઈ હતી. આ બનાવમાં પરિવારનો આબાદ બચાવ થયો હતો, પરંતુ એક છોટા હાથી ટેમ્પો, બાઇકનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. ઉપરાંત બાજુમાં આવેલા ચાર ઘરોને પણ નુકસાન થયું હતું. અકસ્માત બાદ ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હતો. રાત્રિના 12 વાગ્યે અરસા દરમિયાન આ બનાવ ઘટના બની હતી. પરિવારજનો સૂતા હતા ત્યારે અચાનક જ તુરંત ડમ્પર દિવાલ તોડીને ઘરમાં ઘૂસી ગયું હતું. જોકે પરિવારના બીજા રૂમમાં હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી. આ બનાવ એમાં એક બાઇક, છોટા હાથી ટેમ્પો, આંબાની કલમ, સિમેન્ટના થાંભલા અને આજુબાજુમાં આવેલા ચાર ઘરોને નુકસાન થયું હતું. જોકે બંને પાર્ટીઓ વચ્ચે સમાધાન થઈ જતાં પોલીસ ફરિયાદ કરવામાં આવી ન હતી. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, નવસારી, VATSALYAM SAMACHAR.
જી, મારું નામ પ્રશાંતભાઈ ઈશ્વરભાઈ પટેલ છે. હું માજી જિલ્લા પંચાયતના સભ્ય છું અને વલસાડ રોડ ઉપર બંધાડ ફળિયા ખાતે ગઈકાલે રાત્રે 12ના સુમારે એક ડમ્પર એવી ગફલતભરી અને એવી હાઈ સ્પીડની અંદર આવી અને અમારા ઘરની સામેના ઘરમાં એવી જગ્યાએ એમણે અથડાઈ એક વીજ પોલ તોડી અને વલસાડ રોડ ઉપર ડાબી સાઈડે 3-4 ઘરને નુકસાન કરી ખૂબ જાનહાનિ બચી ગયા છે, પણ ખૂબ મોટું નુકસાન કર્યું છે. એક છોટા હાથીને નુકસાન કર્યું છે જેની કોઈ હાલત નથી અને એક ટુ વ્હીલરનું પણ નુકસાન કર્યું છે અને 3થી 4 ઘરોમાં પતરાથી માંડી અને ઓટલાને એક નુકસાન કરી ખૂબ મોટું નુકસાન કર્યું છે. માટે આ એક ખૂબ વિચારવા જેવી વસ્તુ છે અને પોલીસ તંત્રને ખાસ મારી આ એક મીડિયાના માધ્યમથી જણાવવા માગું છું કે જે આવા ડમ્પરો 24 કલાક બેફામ હાલતમાં ચાલી રહ્યા છે એના પર થોડી રોક લાગે અને એના ઉપર કોઈ કાર્યવાહી સારી થાય અને આ જે કંઈ પરિવારને નુકસાન થયું છે એને પણ ખૂબ સારું વળતર મળે અને તાત્કાલિક ધોરણે એમને એ જે કંઈ વળતર મળવાપાત્ર હોય એ માલિકને માલિક કરાવે અથવા તો એમના જે કંઈ પણ એની કાર્યવાહી કરવી એ એના માટે આગળ કાર્યવાહી કરે એવી મારી નમ્ર વિનંતી છે.